Hello everyone, welcome to our new vlog. તો આજે છે ને અમારે બધી નાની નાની રસમો હોય ખારવામાં, એ બધી ચાલુ હતી, જેમ કે લાત્રા છે, મોટી સગાઈ છે, એ બધું હતું. અને એ માટે અમે ત્યાં છોકરીના ઘરે ગયા હતા, એટલે કે અમારા ભાભીના ઘરે. અને ત્યારે પણ મને બહુ લેટ થઈ ગયું હતું, because હું બધાને રેડી કરી અમારા ક્લાયન્ટ્સને પછી ત્યાં પહોંચી હતી. તો બસ અમે પહોંચીને હવે બધા રસમો છે એ ચાલુ થઈ ગઈ છે. અને પછી હવે છે અમે જઈને ઘરે પીઠીને બધું કરશું, પણ એ પહેલાં પણ મારે પહેલાં જવું પડશે અહીંથી ડાયરેક્ટ પાર્લરે, અને પછી ત્યાંથી પાછા મારે એક બે ક્લાયન્ટ્સ છે એને રેડી કરીને પછી પાછું સાંજે છે એ પીઠી માટે પહોંચવાનું છે મોટા બાપુના ઘરે. તો બસ અત્યારે અત્યારે આ બધી છે ને રસમ ચાલી રહી છે, તમે જોઈ શકો છો અત્યારે. અને આ જે વિડીયો છે એ બહુ બે ત્રણ દિવસ પહેલાંના છે, પણ વરસાદના કારણે વ્લોગ છે એ અપલોડ જ ના થતો, તો અમારા ઘરે જરાય નેટવર્ક નથી આવતું. સો હું આટલા દિવસ પછી આ વ્લોગ છે એ અપલોડ કરું છું, સો એ માટે બધાને સોરી. અને હું ટ્રાય કરીશ કે રેગ્યુલર વ્લોગ આવતા રહે. તો બસ અત્યારે છે બધી રસમ ચાલે છે અને એના પછી છે એ પીઠીને એ બધું છે. તો તમે આગળ બની રહેજો વિડીયોમાં. અને જો તમે આ વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને અને લાઈક કરજો અને શેર કરજો. તો મારા જેટલા સબસ્ક્રાઈબર છે એમાંથી કોઈ એવું છે મારા જેવું જે પણ બ્યુટિશિયન હોય અને એની સાથે પણ એવું બનતું હોય કે આપણે બધાને રેડી કરીએ, પણ જ્યારે આપણા કોઈ ઘરનો પ્રસંગ હોય, કોઈ કઝિનના મેરેજ હોય, ત્યારે આપણે જ ટાઈમે ના પહોંચી શકીએ, કેમ કે આપણા ઓર્ડર્સ એટલા હોય કે આપણે એને કરવામાં એટલા બિઝી થઈ જાય કે ટાઈમ નીકળી જાય ને આપણે બહુ લેટ પહોંચે. મારે તો ઓલમોસ્ટ એવું જ બનતું હોય કે જ્યારે અડધું પતી જાય બધું, જેમ કે લગ્ન પર અડધા પૂરા થઈ જાય ત્યારે હું પહોંચું છું. તો તમારી સાથે એવું થતું હોય તો પ્લીઝ કમેન્ટ કરજો. હાય હાય, કા ભાઈ કા? બસ તો હું પાછી જાઉં છું પાર્લરે, કેમ કે મારા ક્લાયન્ટ્સ આવી ગયા છે અને પાછી આવીશ પીઠી માટે ક્લાયન્ટ્સને મેકઅપ કરીને પછી. હાય, કેવું મેકઅપ કરવું છે?
હા. આ આવી છ મહિના પછી અમારી પાસે. મને નથી ખબર.
નથી ખબર, હું મારી રીતે કરી દઉં.
હા.
પેલા તું ક્યારે આવી હતી? તો આ હતી અમારી સાવ નાની અને ક્યુટ ક્લાયન્ટ.
નવરાત્રીમાં. ત્યારે ગમ્યું તું?
બસ તો એને અમે રેડી કરી, પછી એક એના મમ્મી હતા અને આ અમારી હતી આજની સંગીત બ્રાઇડ, એને રેડી કરીને હવે બસ ફાઇનલી હવે હું જાઉં છું પીઠી માટે, because late થઈ ગયું છે.
સારું છે.
અને હવે ફાઇનલી અમે પીઠી માટે પહોંચી ગયા છે અને હું આવી ત્યારે પીઠી ઓલમોસ્ટ થઈ ગઈ હતી, બસ ફોટો શૂટિંગ ચાલતું હતું. તો બસ મને એમ જ પીઠી લગાવી દીધી અમારા કઝિન બ્રધરે અને પછી બસ ફોટોશૂટ ચાલતું હતું. શું કર્યું?
એટલે પીઠી થઈ ગઈ અને અમે આપણા ટાઈમે જ આવ્યા છે, કેમ કે અમારા પાર્લરે કામ હતું એટલે પહોંચ્યા જ.
અમે પીઠી રમી લીધી.
પછી તો બસ આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.